નર્મદાના દેવલીયા ખાતે નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ નીલકુમાર રાવનો સત્કાર સમારોહ કાર્યક્રમ યોજાયો. હાલ થોડા સમય પહેલા સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા અને શહેરોમાં ભાજપા પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે, જેમાં નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે યુવા નેતા નીલકુમાર રાવની નિમણૂક કરવામાં આવી હતી, જેને લઈ કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગતરોજ સાંજના સમયે નીલકુમાર રાવના સત્કાર સમારોહ માટે દેવલિયા ચોકડી ખાતે સત્કાર સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાર્ટીના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન દેવલિયા ચાર રસ્તા ખાતે ભવ્ય રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ રોડ શો મુખ્ય માર્ગો ઉપર નીકળતા સમગ્ર વિસ્તાર એક જ ચાલે નીલરાવ ચાલેના અવાજથી ગુંજ્યો હતો. રોડ શો પૂર્ણ થયા બાદ દેવલિયા ખાતે સત્કાર સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ નીલકુમાર રાવને કાર્યકર્તાઓએ ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું અને નીલકુમાર રાવના બાળકોને શિક્ષા પહોંચાડવાના આહવાન અનુસાર સૌ કાર્યકર્તાઓએ નોટબુક અને ચોપડા આપીને આ અભિયાનમાં સહકાર આપ્યો હતો. કાર્યક્રમના અંતે નીલકુમાર રાવે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને કોઈ પણ બાળક શિક્ષાથી વંચિત ન રહે અને દરેક જરૂરિયાતમંદ બાળકને શિક્ષા પહોંચાડવામાં મદદ કરવા માટે નીલકુમાર રાવે આહવાન કર્યું હતું.
જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે જ્યારે જવાબદારી મળી ત્યારે દરેક મંડળના પ્રવાસ કરવાનો કાર્યક્રમ બન્યો હતો. તિલકવાડા તાલુકાના એ જ ક્રમમાં પ્રવાસ હતો, પણ અહીં આવતા જ કાર્યકર્તાઓનો ખૂબ મોટો ઉત્સાહ, આટલા મોટા સમૂહની અંદર મારું સ્વાગત સન્માન કર્યું અને આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની અંદર જે રણનીતિ છે, આજે અમે બધાએ ભેગા થઈને સંકલ્પ કર્યો છે કે એક વર્ષની અંદર તિલકવાડા તાલુકાની અંદર કુપોષિત દીકરીઓને એડ્રેસ કરીને એને સુપોષિત બનાવવા માટે અમે કામ કરીશું અને શિક્ષણના વિષયો પર થોડુંક કામ કરીશું. તિલકવાડા તાલુકાના તમામ અમારા આગેવાનોએ, વરિષ્ઠ આગેવાનોએ, પૂર્વ પ્રમુખશ્રીઓ દ્વારા, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા અને સરપંચો દ્વારા ખૂબ મોટું સ્વાગત કાર્યક્રમ કરવામાં આવ્યો. એની માટે સૌનો આભાર વ્યક્ત.
આપે જે હાલ શિક્ષા અ, અ, દરેક બાળકને શિક્ષા પહોંચાડવાનો જે અભિયાન શરૂ કર્યું છે તેના વિશે સંદેશો.
ઘણી વખત એવું થતું હોય છે કે કોઈક આપણો દીકરો દીકરી આપણી આસપાસ હોય અને એને ભણવા માટેની ખૂબ ઈચ્છા હોય, પણ કાં તો એને માર્ગદર્શન ના મળતું હોય કાં યોગ્ય પ્લેટફોર્મ ના મળતું હોય. તો એક ભારતીય જનતા પાર્ટી તરીકે અમે એક પોલિટિકલ પાર્ટીનો તો કાર્યકર્તા છે, પણ સેવાઈ સંગઠન એ અમારો મૂળ મંત્ર છે. અને મેં મારા તમામ કાર્યકર્તાઓને જિલ્લાના આહવાન કર્યું છે કે આવો કોઈ પણ દીકરો દીકરી જો આપણા ધ્યાનમાં આવે તો એને આપણે કઈ રીતના મદદ કરી શકાય, શક્ય હોય એટલી એમના દ્વારા, ને એનાથી જો વધારે જરૂર હોય તો અમે બધા એમને મદદ કરવા તૈયાર છે. જિલ્લા ભાજપની ટીમ તરીકે અને જ્યારે એક યુવાન તરીકે કામ કરવાની પાર્ટીએ તક આપી છે, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, એ લોકોએ શિક્ષણ પર ખૂબ મોટો ભાર આપ્યો છે. અને નર્મદા જિલ્લાનો જો સાચા અર્થમાં વિકાસ કરવો હોય તો જે યુવાનો છે એને રમતગમતનું ક્ષેત્ર હોય કે શિક્ષણનું ક્ષેત્ર હોય, એને પ્લેટફોર્મ આપવાની જરૂર છે. બાકી સામર્થ્ય આ જિલ્લાના યુવાનોમાં અને વિદ્યાર્થીઓમાં ખૂબ છે, તો એને કઈ રીતના અમે આપી શકીએ એની માટેનો અમારો સતત પ્રયાસ રહેશે અને અમે એ કરવા માટે તત્પર પણ છે.